તો જૂનાગઢ વોર્ડ નંબર ૨ના ભાજપના ઉમેદવાર બિનહરીફ થયા છે. તો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચતા ભાજપના ઉમેદવાર બિનહરીફ થયા હતા. તો મળતી માહિતી મુજબ વોર્ડ નંબર ૨ના કોંગ્રેસના ઉમેદવાર કટારા પ્રેમલબેન બાબુભાઈ, આમ આદમી પાર્ટીના સીમાબેન હરેશભાઈ ધડુક અને બોરીચા કાંતાબેન કનુભાઈએ ફોર્મ પરત ખેંચતા ભાજપના લીરીબેન કિરીટભાઈ ભીંબા બિનહરીફ થયા છે. ત્યારે વોર્ડ નંબર ૪ના અપક્ષ ઉમેદવાર કથિરિયા રાજેશભાઈ ભગવાનજીભાઈએ પણ ભાજપના સમર્થનમાં ફોર્મ પરત ખેંચ્યું છે. તો આપને જણાવી દઈએ કે ગઈકાલે પણ ભાજપના વોર્ડ નંબર ૩ અને ૧૪ના ૮ ઉમેદવારો બિનહરીફ થયા હતા અને આજે વોર્ડ નંબર ૨ના એક ઉમેદવાર બિનહરીફ થતા કુલ ૯ ઉમેદવાર બિનહરીફ થયા છે.
જુનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણીના નામાંકન ખેંચવાનો આજે છેલ્લો દિવસ છે. તેમાં વોર્ડ નંબર 2માંથી કટારા પ્રેમલબેન બાબુભાઈ કોંગ્રેસમાંથી, સીમાબેન હરેશભાઈ ધડુક આમ આદમી પાર્ટીમાંથી, બોરીચા કાંતાબેન કનુભાઈ આમ આદમી પાર્ટીમાંથી આજે જુનાગઢ ભારતીય જનતા પાર્ટીની વિકાસની રાજનીતિ સાથે જોડાઈ અને પોતાના ફોર્મ પાછા ખેંચેલા છે. જેનાથી લીરીબેન કિરીટભાઈ ભીંબા વોર્ડ નંબર 2માંથી બિનહરીફ જાહેર થાય છે. ગઈકાલે 8 બિનહરીફ હતા, આજે એક બિનહરીફ, એટલે કુલ 9 બિનહરીફ. ભારતીય જનતા પાર્ટીની અત્યારે 60માંથી 9 સીટ બિનહરીફ થઈ ગયેલી છે. એક 12 નંબરમાંથી દિલીપભાઈ ગલે જે કોંગ્રેસના ઉમેદવાર હતા એમને ભારતીય જનતા પાર્ટીને ટેકો કરેલ છે. એ જ રીતે એમ એક આપમાંથી પણ વોર્ડ નંબર 2માંથી કોંગ્રેસ ભારતીય જનતા પાર્ટીના ફેવરમાં સમર્થન કરેલ છે.